શું છે આ?
આ ધીરે, હાથ આજકાલ બહુ ભારે થઈ ગયો છે તારો.
શું ધીરે? અરે કેટલી જોરથી બેવડાવી દીધી મને.
અને તે મને જોરથી માર્યું એનું કઈ નહીં. હા
હા તો આવું કરો ને તો આવા જ પરિણામ મળે.
હા, તું આવું કરીશ ને તો હું ફરીથી આવું જ કરીશ.
તો જોઈ લેજો.
નહીં નહીં, પ્લીઝ, બસ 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 બસ, ખરેખર તારો હાથ ભારે છે. શું ખાઈ છે?
રોનક, તમે મજાક મસ્તી નહીં કરો, મને આવું જરાય નથી ગમતું. તમને ખબર છે કે હું વધારે બે જાઉં છું તો જાણી જોઈને આવું કરો છો.
આ જે તારો ડરેલો ચહેરો છે ને એ જોવા માટે જ હું દર વખતે આવું કરું છું. તું છે ને ડરવાનું બંધ કરી દે તો પછી હું ડરાવવાનું બંધ કરી દઈશ. ઓકે, આપણે ટ્રાય કરીએ.
આ બધું
જો તું આવી રીતના ડરીશ ત્યાં સુધી મને મજા આવશે તો હું
ના, આવું નહીં કરો. જો આ કઈ મારા હાથમાં નથી, એ મને લાગે બી.
કઈ નહીં. ક્યાં જતી હતી એ તો કે?
કઈ નહીં, હું બસ એમ જ રાઉન્ડ મારવા નીકળી હતી.
એકલા એકલા? મને મેસેજ કે ફોન પણ ના કર્યો.
હા, તમે મારી સાથે આવું બધું કરો છો ને, આ બીવડાવવાનું ને બધું, એટલે નથી કરતી.
અચ્છા જી, એવી વાત છે, તો ઠીક છે, કઈ નહીં, આપણે બ્રેકઅપ કરી લઈએ. કે પેલી રીટા એમ પણ મને કે દિવસની મેસેજ કરે છે, hi baby how are you.
શું રીટા? રીટાએ આવું કર્યું? હા, ફોન ફોન આપો, ફોન આપો તમારો.
પણ એ મેસેજ કરે છે ને મેં રિપ્લાય નથી આપ્યો.
હું હમણાં હમણાં જ એને હું બ્લોક કરું.
મેં પણ મેં રિપ્લાય નથી આપ્યો.
ફોન આપો. તો એને એનું મેસેજ વાંચો જ શું કામ?
મેસેજ વાંચું તો ખબર પડે ને.
નહીં નહીં, તમે મને ફોન આપો, એને એને બ્લોક કરો હમણાં જ.
હું પછી કરી દઈશ,
નહીં, હમણાં જ કરો.
પછી કરી દઈશ ને.
તમારા ઉપર છે ને હવે મને જરાય વિશ્વાસ નથી. જાઓ તમે, તમે પેલે રીટા સાથે જ જાઓ, જાઓ એને જઈને બીવડાવજો, એનું મોઢું જોજો.
આ રીટાનો મેસેજ, હેપી રક્ષાબંધન ભૈયા.
તમે તો છે ને બસ આવું જ બધું કરો.
રક્ષાબંધન ગઈ ને એટલે મેસેજ આવેલો હતો. પણ જો તું છે ને આવી રીતના વાત નહીં કરવાની, મારી સાથે બોલવાનું બંધ નહીં કરવાનું.
બિચારી રીટા.
પછી તું બોલવાનું બંધ કરે તો મારે વિચારવું પડે ને સેકન્ડ ઓપ્શન. મને હું એવું ઈચ્છતો નથી ને કે હું ક્યારે એવું વિચારું કઈ.
એટલે હું તમારું ઓપ્શન છું એમ?
તું ઓપ્શન નથી, પણ તું ના હોય તો પછી મારે ઓપ્શન લેવા પડે કે નહીં?
એટલે હું નહીં તો બીજી કોઈ તમને ચાલશે એમ? બસ હવે હવે કેમ કઈ નથી બોલતા? આ તમારો મજાક મસ્તી છે ને, તમે બંધ કરો.
અરે ના બોલવા જતો હતો, પોઝ લીધો. ના નહીં ચાલે, તું નહીં તો કોઈ નહીં. પેલું આપણે પેલું નહીં ચાલે કે તું નહીં તો કોઈ ઓર સહી. મારે તો કેવું છે કે તું નહીં તો કોઈ જ નહીં, ક્યારેય નહીં. Trust me. એ પછી રીટા ફીટા ગીતા બબીતા કોઈ પણ આવે. થોડુંક વધારે ફિલ્મી થઈ ગયું પણ ચાલશે.
હા તો બસ, તો આ આ જે સાચું છે ને એ જ બતાવવાનું, આ જબરજસ્તી ગોલ ગોલ નહીં ફરાવાનું.
રીટાનો મેસેજ આવ્યો છે.
પણ જલન થઈને થોડીક તો થઈને નહીં, થોડીક વધારે જ થઈ. દેખાય છે તારા ચહેરા ઉપર.
ના, મને કઈ ફરક નથી પડતો, તમે ભલે જાઓ રીતા સાથે. હું શું કરીશ?
હા એ હા એ તો પેલો મેસેજ બતાવી દીધો એટલા માટે આવું બધું બોલે છે, અધરવાઇઝ ખબર પડી જાત હમણાં.
હું
હમ હમ
હું કઈ નથી કરવાની, મને કઈ પ્રોબ્લેમ નથી.
તો હું જાઉં ને?
વધારામાં વધારે હું શું કરીશ? તમને બે લાફા મારી દઈશ, એને બે લાફા મારી દઈશ, બીજું હું?
તું મને લાફા મારીશ?
હા તો એની સાથે જાઓ.
પણ મારી બેન છે ને, હવે તો હેપી રાખી કીધું ને એણે. હજુ પણ
હા તો એની સાથે જાશો તો હું મારીશ જ.
બૈરાઓમાં છે ને આ ટ્રસ્ટ ઇસ્યુ બહુ હોય, ભરોસો જ નથી તને મારા પર.
હા તો તમે પુરુષ લોકો જો આટલું બધું જુઠ્ઠું જુઠ્ઠું બોલો તો અમને ટ્રસ્ટ ઇશ્યુઝ તો થાય જ ને.
જુઠ્ઠું એટલે મેં તને કહ્યું કે હું તને પ્રેમ કરું છું, તો એમાં હું કયું જુઠ્ઠું બોલ્યો?
બસ એ જ તો તમે નથી કીધું.
નથી કીધું તો હવે કહી દઉં ને. સાંભળ, I love you,
શું શું કહ્યું? નથી સંભળાયું.
I love you. તને ધીરેથી સમજાતું નથી, સંભળાતું?
પાછું પાછું જાઓ, મારે મારે તમારી સાથે વાત જ નથી.
સોરી સોરી. શું થયું? શું થયું રીતિકા? શું થાય છે?
ના કઈ નહીં.
પણ શું શું થાય છે શું એ તો કે પ્લીઝ. તું મને ડરાવે છે, મસ્તી કરે છે ને? મજા ના લાગતું નથી. શું થયું?
અરે કઈ નહીં, છોડો ને. ખબર નહીં મને બે ત્રણ દિવસથી અહીંયા દુખે છે પેટમાં.
બે ત્રણ દિવસથી? તો આપણે દવાખાને જઈ આવીએ, ચાલ ને એક વખત ચેકઅપ કરાવી લે ને.
અરે ના, એટલું બધું કઈ નથી, હવે થોડું થઈ ગયું, થઈ ગયું ઠીક.
અરે યાર, શ્યોર?
હા થઈ ગયું ઠીક. તમે એટલું બધું શું કામ ટેન્શન લો છો?
જો વધારે તકલીફ હોય તો પ્લીઝ મારી સાથે નહીં તો ફેમિલીમાં કોઈ સાથે, સિસ્ટર સાથે કે એક વખત બતાવી દેજે.
હા હા તમે ટેન્શન નહીં લો, હું બતાવી.
પાક્કું?
હા હું બતાવી આવીશ.
હા તો વાંધો નહીં, નહીતર પછી હું કંઈક નવી રીત શોધીશ ડરાવવાની, બરાબર છે?
હા એટલે મારું પેટ વધારે દુખે એમ?
આ વધારે દુખશે તો તું પછી ચેકઅપ કરાવવા જઈશ ને, તું થોડામાં માનતી નથી એટલા માટે કહું છું. હવે છોડ એ બધી વાત. મને છે ને કોફી પીવાની બહુ ઈચ્છા થઈ છે, તને એવી કોઈ ઈચ્છા ખરી?
હા કદાચ મારું પેટ એટલે જ દુખતું હશે
હા, અને સાથે આઈસ્ક્રીમ પણ એમાં હોય તો
તો વધારે સારું.
તો સામે જ છે કાફે, જઈએ?
ચાલો
પણ મને ખરેખર તને ડરાવવાની છે ને બહુ જ મજા આવે. તારો જે ચહેરો છે ને
તમે શું આવું નહીં કરો હવે.
બસ તારે આ કરવાનું ને મારે તને જોયા કરવાનું, આપણે વાત તો કરવાની નહીં.
આ હવે હાવ મારે તમે આ આઈફોન શીખશો?
ના, એ શીખવું નથી, પણ હું જ્યારે તારી બાજુમાં બેઠી હોઉં ને ત્યારે એને તું અહીંયા મૂકી શકે અને હવે મારી સાથે વાત કરી શકે. હમ
બોલો, શું કહેવા માંગો છો તમે?
હા હા, જે કહું ને એ થોડુંક આમાં ઉતારજે. હમ આ તમે બેઉ બેનો નાનપણથી જોતી આવી છું, દરેક બાબતમાં ઝઘડો, ઝઘડા વગરનું કોઈ કામ ન થાય તમારાથી. પણ હું એમ કહું છું, ઉંમર થઈ ગઈ લગ્નની, કોઈના પણ પહેલા લગ્ન થઈ જશે અને જશે ત્યારે બોર બોર જેવા આંસુ એ રડશો, કારણ કે પછી ઝઘડશો કોની સાથે, હે ને?
બા, એવું તમને લાગે છે કે અમે બંને બહેનો છીએ ને ઝઘડિયા કરીએ છીએ, પણ એ ઝઘડા પાછળ છે ને અમારો પ્રેમ છે.
મન દેખાય છે એ ઝઘડા પાછળ કામ નહીં કરવાનો પ્રેમ, એકબીજા પર કામ થોપવાનો પ્રેમ, હે ને?
બા, હવે અત્યારે જ્યાં સુધી અમે બંને બહેનો સાથે છીએ ત્યાં સુધી આ બધી મસ્તી મજાક કરવાના છીએ, ઝઘડો કરવાના છીએ. પછી તમે કીધું એમ બંને બહેનો નોખી થઈ જઈશું, લગ્ન થઈ જશે, પછી તો ભાગ્ય ક્યારેક મળવા મળવાનું થશે.
ના, પછી રડવાનું થશે યાદ કરી કરીને. જેના લગ્ન પહેલા થઈ જાય એટલે બીજી રડશે, પછી હું પૂછીશ કેમ રડે? બેનની યાદ આવે છે. તો હું એમ કહું છું કે પછી રડવું પડે એના કરતાં અત્યારથી જ બંને બહેનો સંપી જાઓ અને સાથે કામ કરો તો.
જોયું, કામ કરવાનું કીધું ને એટલે પેટ પકડીને આવી ગઈ.
ઋતિકા, બસ તું તો આવું જ કહેજે. બિચારીને કેટલા દિવસથી પેટમાં દુખે છે, સહન નથી થતું એનાથી. કેટલી દવાઓ કરી જોઈ પણ હજી કઈ ફરક નથી પડે. બેટા શું થયું? ગોળી લીધી ને તે હમણાં?
હા, લીધી અને પછી હું સૂઈ ગઈ હતી, પણ નીંદર જ નથી આવતી, દુખ્યા જ કરે છે પેટ.
હં હા, જો બેટા, કોઈ પણ દવાની અસર છે ને કલાક, દોઢ કલાક, બે કલાક પછી થાય, એટલે સારું થઈ જશે. હં, ચિંતા નહીં કર.
આ જો આવી રીતે છે ને પંપાળીને ના રહેવાનું હોય. તું સ્ટ્રોંગ છે ને, સ્ટ્રોંગ તો ફટાફટ આમ ઘરના કામ કરી નાખવાના હોય. હવે આમ માયુસ ને માયુસ, બીમાર ને બીમાર રહીશ તું.
તું એનું મોઢું જો, આંખો નીચે કાળા કુંડાળા થઈ ગયા છે, પેલા જેવી હસતી ખેલતી છે નહીં ને?
રહેવા દો ને બા, તમને તો ખબર જ છે, આને તો બસ ઘરના કામની પડી છે.
હમ.
આ
અશોક,
હાલે, આ તો ફોટો પાડવા બેઠી હોય એમ આમ બેઠી છે હે?
બસ
જોયું, કોઈને બીમારી નથી લાગતી તારી.
કેમ
તમે બંને જણા મજાક જ કરશો.
એટલે?
એણે દવા લીધી તો પણ સારું નથી લાગતું.
પેટમાં દુખે છે ને, ખબર નહીં શું થયું છે. આ ક્યારની ગઈ છે, આ દવા લીધી તો પણ સારું ના થયું, તો દવા ચેન્જ કરી નાખ ને.
મેં ટેકડી આપી હતી એનાથી નહીં ફેર ન પડ્યો બેન?
ના, બે વાર તો લઈ લીધી.
હા, તો બા અમે દવાખાને જાવી.
મને હા, હું એ જ કહેવા જતી હતી કે હવે બહુ રાહ નથી જોઈ, કારણ કે દવાની ગરમી પણ અંદર કેટલી લાગે.
હા હા,
જો સારું જ નથી થતું તો ડૉક્ટરને બતાવવા તો જવું જ પડશે બેટા.
સાચી વાત છે તમારી. એમ તો મને આની પહેલા પેટમાં દુખતું હતું ત્યારે મને ટીકડીથી જ સારું થઈ ગયું.
હા, પણ તું તો વડાપાઉં ખાઈ આવ્યો હતો એટલે દુખતું હતું.
આ ખબર જ નથી પણ શું થયું છે, તો કોઈ દવા કેવી રીતે અસર કરવાની છે? હવે આપણને પેટમાં દુખતું હોય ને માથાની દવા લઈએ તો કેમ ચાલે?
દામિની, આનાથી છે ને ખવાતું પણ નથી, થોડુંક પણ ખાય ને તો પણ પેટમાં દુખે છે.
હું એ જ કહું છું બા કે પેટમાં ખાલી પેટ ના આવે, ઘણી બધી વસ્તુઓ હોય અંદર, તો કયો દુખાવો છે કેમ ખબર? એક કામ કરો, બાએ કહ્યું એમ જ આપણે લઈ જઈએ એને હોસ્પિટલ.
હા હા, આપણે દવાખાને જઈ આવીએ.
ના ભાઈ, હા આપણે જઈશું, પણ હું જો હમણાં જ દવા પીધી હતી, કદાચ એના ત્રણ ડોઝ છે ને, ત્રણ ડોઝ પૂરું કરી લઉં તો કદાચ રાહત મળી જશે.
હા, ત્રણ ડોઝની આપણે હું કામ રાહ જોવી જોઈએ બેન?
બરાબર.
હા,
સાચી વાત છે, તું જ વિચાર કર ને, ત્રણ ડોઝ આપ્યા છે એ તો બીમારીને મટાવવા માટે ને, અસર તો થવી જોઈએ ને એક ડોઝે.
હા, દામિનીની વાત સાચી છે. ભલે ત્રણ ડોઝ આપ્યા, પણ પેલી ગોળીમાં પચીસ ટકા જેવી તો ફરક પડવો જોઈએ ને, જે તને પડ્યું પડ્યું નહીં ને?
તો ઊભી થા બેન.
હા અશોક, દવાખાને લઈ જાય એને.
હા હા હા
હું શું કહું છું, અત્યારે મારી હિંમત નથી થતી. આપણે એક કામ કરીએ, આપણે કાલે જઈશું.
આપણે ઓલા ઉબેર કરીને જવાનું છે, ચાલતા નથી જવાનું. ભાઈ લઈ જાય છે ને, જઈ આવ.
શાંતિ રાખો. જુઓ, એ કહે છે કે એને આજે નથી જવું તો જવા દો ને, નથી એની ઈચ્છા આજે જવાની તો કાલે જઈ આવશું.
દામિની, રાતે એને વધી જશે ને ત્યારે કોઈ ડોક્ટર નહીં મળે, જવા દે એને.
ઇમરજન્સી દવાખાના ખુલ્લા જ હોય છે બા.
અશોક, ના ના, જવા દે,
ના ભાઈ,
તું ચાલ મારી સાથે.
ડાય છે ને મારી દીકરી.
બા ભાઈ હું શું કહું છું, દામિનીની વાત બી સાચી છે.
હા,
તમે દામિનીની જેમ મને સપોર્ટ કરો, હું કાલે જઈ આવીશ પાક્કું.
પાકું.
પાકું ને?
હા ચાલ, તું મારી સાથે ચાલ.
કાલ પાછી ના નહીં પાડતી.
હમ, પ્રોમિસ?
હા
સારું છે.
હા.
ચાલ, તને બેડરૂમમાં લઈ જાઉં.